हेलो गाइस, तो हम आए हैं અને મારું હિન્દી જેવું છે એ કમેન્ટ કરજો.
ચા પાણી નાસ્તાની રિસેસ. હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બીજો દિવસ જીરું ઉખાડવાનું ચાલુ કર્યું છે. પહેલા દિવસે થોડુંક ઉખાડ્યું હતું અને ખળું કર્યું હતું. આજે નેક્સ્ટ દિવસ આટલું ઉખાડ્યું છે હજી અને આ બીજું ચાલુ કર્યું છે. હજી આટલા પોગ્યા છે.
નહીં, હું એમને મુખાડું છું.
અને આજે રવિવાર છે તો રજા છે એટલે બધા ઘરના ફેમિલી આવ્યા છે. જુઓ, અને આ છોકરો તો બહુ જીરું ઉખાડે. શું કંઈ કહેવું તારે? કે કંઈક?
ના ના.
કાંઈ નહીં. જુઓ, બધા જીરું ઉખાડવી છે. આજ તો જીરાના ઢગલે ઢગલા.
हेलो गाइस, तो हम आए हैं जीरू उखाड़ने के लिए। देखो आप, जीरू सब उखाड़ रहे हैं और हम भी उखाड़ने का चालू करेंगे। આજે રવિવાર છે તો જીરું ઉખાડવા અમને પણ આયા. હું જીરું જોઈ લઉં અને ઉખાડ્યું છે. આ જો આટલું ઉખાડ્યું છે, હજી આયા જ છીએ. આટલું ઉખાડ્યું છે અને આ બીજું લેવી છે, જોઈ શકો છો.
મોબાઈલ પાણીપુરી નહીં સાંભળ્યું હોય ને એવું કંઈક લાગે.
हाय गाइस, तो आप लाइक शेयर और सब्सक्राइब कर करना और वीडियो वीडियो पूरा जोना, इसलिए आपको પૂરી માહિતી મળતી રહે. અને મારું હિન્દી જેવું છે એ કમેન્ટ કરજો, નકર પછી ગુજરાતી કરી નાખવી. અને વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે, એટલે આમ તમને એમ થતું હોય કે વિડીયો બની જ જાય છે પાંચ મિનિટમાં, પણ પાંચ મિનિટમાં ન બને, કલાક બે કલાક થાય. એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ અને વિડીયો પૂરો જુઓ.
હાલો, હવે જીરું ઉખાડીને થાકી રહ્યા એટલે ચા પાણી નાસ્તાની રિસેસ. અને આ રહ્યો નાસ્તો જાજો ખાય છે. જીરું ઘણું ઉપાડે છે, નાસ્તો ન નરો ખાતો. આ ચા બનાવે.
હવે કેવું કરે?
અને શું શું નાસ્તામાં દેખાય છે? શું છે?
વેફર, સિંગ ભજીયા, પછી ચવાણું,
એટલું જ છે. અને આટલું જ હતું. હવે તો બકડીયું ભરીને પણ ખાઈ ગયા.
કુરકુરિયા.
મમરાનું ચવાણું કહેવાય, ચવાણું મમરાનું.
હાલો, નાસ્તો કરી લો, પછી ફટાફટ પા જીરું ઉખાડવાનું ચાલુ કરી દેવી. આ ચા પાણી પીને નાસ્તો કરીને પાછ ચાલુ કરવી હો.
ચાલો ચાલો કરો.
हेलो गाइस, तो हम आ गए हैं जीरू भरने के लिए। ये देखो जीरू है और इसको हम भरने वाले हैं।
પડતું તો કરો.
तो देखो आप, हम भर रहे हैं और इसको वहां पे लेके नाखना है और ये पूरा सलाखे भरना है।
અધૂરા નહીં રહેને દેના, પૂરા ભરના એમને. આ ચમ તમ ઘાયા સડી ગયા
આજે રવિવાર હતો એટલે મા પપ્પા કહે કે હાલને
એવું એમને?
તે જીરું ઉખાડવું બહાર પડતું ત્યાં કામ કરી લીધું,
એવું ગમે એ કામ હાલે.
બધું હાલે,
આ કામ કરવું સારું કે ભણવું સારું?
ઘણું સારું.
એવું કાલ આવવાનું કે નહીં?
કાલ તો સોમવાર થાય એટલે નીચે જતું રહેવાનું.
તો તમારે દાળિયા તૂટશે ને.
તો પછી કેમ કે નીચે જતું
અરે કરી નિશાળ મજા આવશે? ખેતરને આવું આવું થાય? અરે યાર, જીરાનો ભાવ જેટલો ખેતર ન અવાય. ચાર હજાર રૂપિયાનો ભાવનું જીરું છે
ચાર હજારમાં શું વરે,
તો કેટલાક હોવા જેવી?
દસ હજાર હોવા જોઈએ, પાંચ છ.
પાંચ છ કા દસ દસ હોય તો મજા આવે ને. તો નિશાળ જવાનું બંધ કરી દેવી ને.
તો પછી
હા, એટલે જ તે ઘટાડી દીધા એમ કે ના છોકરા ભણવા નથી જતા.
એકના છેતરી.
એકને છત્રી. તો મિત્રો એકને છત્રી થઈ છે અને આપણે એટલું હવે ઉપાડી લીધું છે અને ભેગું કરવાનું ચાલુ કરી દીધું. તડકો થયો છે એટલે, અને જીરું ખેંચાવે છે બહુ અને એવા હુકી વધારે ગયું છે એટલે અત્યારે ખરે છે. એટલે હવે પછી આને કાલે ઉપાડશું. જોઈ શકો છો તમે. હવે તડકો થયો એટલે વધારે સૂકું લાગે, પણ સૂકી ગયું મિત્રો, પણ હજી ખેંચાવે છે બહુ એટલે હાથમાં પાટા બાંધી રાખવા પડે છે આવી રીતના, નકર તો હાથમાં તોડી નાખે, હાથ ચીરે ચીરા કરી નાખે એવી રીતે. તને વાગ્યું? હવે કાલ રજા પાછી તમારે ખેતર રજા એમ. આજ રજા નિશાળે હતી એટલે વાડી આવી ગયા. હવે કાલ નિશાળ જવાનું. હવે આટલું રહ્યું છે અને આ જુઓ ભેગું કરવાનું ચાલુ કરી દીધું છે. તો એક બે દિવસમાં હવે આ ઉપાડી લઈશું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ, ફરી મળીશું જ્યારે આ જીરું કાઢવાનું થાય ત્યારે. પછી વિડીયો બનાવશું, કેટલું થાય છે, શું થાય છે, બધી માહિતી આપશું મિત્રો. તો અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન.